ભાઈ, અમે બનાવી હતી 1000 માણસની ગુજરાતી દાળ. તો જુઓ આખો વિડીયો, હું તમને રેસીપી બતાવું. તો તેલમાં રાઈ, જીરું, મેથી, સૂકા મરચાં, તમાલપત્ર અને હિંગ નાખીને આદુ મરચાંની પેસ્ટ અને મીઠો લીમડો નાખીને મરચું, હળદર અને કાશ્મીરી મરચું નાખ્યું. પછી તેમાં ટામેટાની ગ્રેવી નાખીને વઘારમાં જરૂર મુજબ પાણી નાખીને અમૂલનું ઘી નાખ્યું. તો આ આપણો દાળનો વઘાર તૈયાર છે. વઘારને અમે દાળમાં એડ કરી દીધો. પછી તેમાં ગોળ અને આંબલીનું પાણી નાખીને દાળને મિક્સ કરી લીધી. દાળ ઉકળી ગઈ એટલે મારા પપ્પાએ અમારા સ્પેશિયલ મસાલા એડ કરી દીધા. તો આ ગુજરાતી દાળ તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને આ વિડીયો મોકલો તમારા મિત્રોને જે ગુજરાતી દાળ ખાવાના શોખીન હોય.
આ મારું Jay Bhole Caterers, હા, ખવડાવો ખવડાવો.